અલે પેલા ભસ થઈ ગયા ઉકાતા નહીં.
એટલે શું માં જતો તાર નો બૂમો પાડતો હતો ને જવાબ નથી દેતો.
એ મંગા ના આવાજે તું.
ના આજે તો લે તે આપણે જવું નહીં મારા બાર ઉતારી.
ચાલ. હા, ઉતાર દઈએ, આજ તો પતાઈ દઈએ.
હવે આજ પતી ગઈ આખા દાડામાં.
હો.
ને પછી મજૂર કહીએ, મજૂરી 300 રૂપિયા માળ ઉતારવાના.
હા, ઉતાર દઈએ આજ તો.
હવે લે રહો.
હવે જો.
અને તારા બાપુ છે જતા ને?
બાપુ ઘઉં સાઈડ હશે, પેલા ઘઉં પેલા પોતને છે તે જીવડો વેણતા છે મોય જીવે જ જો.
ઓહો. હા, તો તું ફોટી લેતા હતા ને.
અને દાંતેડો બાતેડો ચમે લેવું?
હા, તું લેતા તારા ઉતારે તને ખબર તું હતી.
સાપડા પર જોજો હોય તો.
તો જો કે ચોકન મેકી હશે તે પાછા.
હું જોઉં બારો સાપડા પર. એ મંગા, દાંતેડો તો નહીં લે.
નહીં?
ના.
તને ખબર નહીં કેમ મેકી?
ખબર જ નહીં તો કેમ લેવું.
હોગ તું હોગ.
ये मंगा, मेरे को बीड़ी चाहिए।
અરે આ પાછો મમકા મંડ્યો સુબાનો આય રે.
बीड़ी चाहिए मेरे को, बीड़ी चाहिए। कौन है तू? मैं तेरे को जानता नहीं हूँ।
દિલુભાઈ કૈયલ દોરો અને શક ખોઈ નાખ્યું લાગે છે. ઈમોજાનું પાછું આ બધું થયું છે.
यहाँ से चले जा वरना मार डालूंगा।
મારવાની વાત પાહુ કરવા મંડ્યો, પેલા કરતો તો એવું જ કરવા મંડ્યો છે. હવે મારે જલ્દી પધાવા બોલા પડશે.
बीड़ी चाहिए बीड़ी।
અને પેલા મારે બધું પછી નક્ષક નાહી જાય.
ए यहाँ से चले जा।
મને લેબડાઈ કઈ ખાલી બે ઓઠામાં જ નાહી ના જાય, નકા નાહી જાય પાછું.
यहाँ से चले जा। बीड़ी चाहिए मेरे को, बीड़ी चाहिए। क्या कर रहा है मेरे को? बीड़ी चाहिए मेरे को, बीड़ी चाहिए, बीड़ी चाहिए, बीड़ी ला।
બધે હાથો નહીં જતો આવી રહ્યો.
क्या कर रहा है मेरे को?
મારે જલ્દી જઈને પધાવા બોલા પડશે કે આ આનું થયું છે પાછું.
ગાવામાં જીવન જીવન પડે છે.
એટલે પધાવા, એ પધાવા.
હા ભાઈ.
અરે આ પેલા સોમા પાછું પીડા છે તેવું થયું છે.
અરે હેડ હેડ.
તમે કીધું કે દોરાનું રાખજો,
અરે તો સેવા છોડી દીધું.
એ દોયરો જ નહીં.
હે.
ના,
અરે તારી
હવે લોચો જ મારી તો
હા, પેલા બોલા પછી મેં બોધ્યો પછી.
બોલા જ પડશે કે એનું લોચો જોજો જો લેબડે કે બોધી હું આવી છું હાલ તો.
હા, જબરું પડે છે.
આજે ઓ પકડ, જલ્દી પકડ, હું દિલુભા ફોન કરું, નકા તો નાઈ જાવ તો.
હા, હું પકડું તું ચાલે, તું ફાટલી ફોન કરી જલ્દી જલ્દી.
હા, હું દિલુભા ફોન કરું.
ए बुढ़े ऐसे चले जा। बीड़ी चाहिए मेरे को, बीड़ी चाहिए।
એ બોધી કાના ને. અને તાના બીડી બારું રાખા ને ભાઈ. બસ બોલાવો ભાઈ, જલ્દી બોલાવજો. હા, જલ્દી બોલા, જલ્દી બોલા, જલ્દી બોલા.
હા, હું ફોન કરું છું દિલુભાઈ.
ऐसे चले जा वरना मार डालूंगा तेरे को।
અરે ભાઈ, અરે ભાઈ ભાઈ, હા ખર.
चले जा यहाँ से।
શાંતિ રાખ, શાંતિ રાખજી.
बीड़ी चाहिए मेरे को।
બરોબર ભાઈ, એમાં ભાઈ શાંતિ રાખ ભાઈ.
હા, ચાલુ છે, ફોન જ કરું છું ઈવન.
बीड़ी चाहिए मेरे को।
હેલો, જય માતાજી દિલુબા.
હા હા, બીજી આવે.
જય માતાજી મંગા, બોલો બોલો.
અલે યાર, પેલા તો પાછું પેલું પ્રોબ્લેમ છે તે થયું છે.
એ તો તમારે આવવું ના પડે યાર.
અલે યાર, પણ એ ના અવાજ ને દોયડું એને છોડી દીધું, કોઈ ખબર જ ના પડી મને તો.
દોયરો સોરી ઈમો નકો, આમ તો 100 કલાકમાં મટી ગયું તું ને.
એટલે મળતી તો જેટલું કમ્પ્લેટ પણ એના અવાજે તો એને દોયડું છોડી દીધું.
કે તમે ખબર ના પડે દોયરો પહેરાવાની?
હા, તો તમે આટલા આવો જલ્દી, ન કહે તો ગોડા જ વધારે કરો છો હવે.
बीड़ी चाहिए मेरे को।
હારો, હું આવું, પણ બધું લાઈન લાઈન મેલો સામાન બધું, હું કીધું.
હા, હેડો તો આવો, અમે સામાન બધું લઈને મિલ લઈએ.
હારો, હું આવું.
હા, જલ્દી આવો.
ए बुड्ढे,
બધા મેં ફોન કરી દીધો દિલુભાઈ, એટલે હવે આવું જ છીએ રે.
આવે ને તે જલ્દી આવજો એમ કેવું હતું કે.
ઓહો, આ જલ્દી ને કાં રોઢું તોડી નાખે એવું કરે છે પાછું આ તો.
હા, તે આપણે એના પર તો પેલું તે લાવવાનું કીધું છે કોઈ.
ઓહો, નકર 1.5 ફૂટ છે ને તો આકા કેટલી આવી છે અંદર આના.
ના તો હમણાં લેબડો પાડશે હમણાં.
ઓહો, આ લેબડો એ લઈ નાખે છે જે 1.5 ફૂટ છે.
ए बुड्ढे, मेरे को बीड़ी चाहिए।
પગનું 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 બચે, પગ અલગ કર, પગનું બચે. ના, એના નુજરું લેતા.
लो, क्या कर रहा है मेरे को?
મંગાનો ફોન આવ્યો, આજ તો જવું પડશે જનવારા. પેલા શેતનનો ફોન કરવા દે. એમ તો શેતોની વન હંગાત લઈ જવા પડશે યાર. હલો,
હા, બોલો ધીરુભા.
અરે શેતન, હું કહું પેલો મંગાનો ફોન આવ્યો તો બધા છોકરાને જનવારો જવાનું છે.
હા, તો જઈએ.
તમે આવો છો?
હું આવો.
હા, તો જલ્દી આવો, હાલ ના હાલ આવો યાર. તો ફોન કાઢે છે.
હા હા હા.
હું કેશાન ફોન કરવો પડશે. કેશાન તો ડબલું છે કે યાર, લાગતો નહીં ફોન. લાગ્યો લાગ્યો. હલો.
બોલો.
હલો કેશા, આવું કરું છું?
કોઈ નહીં, આજે
આપણે પેલા પ્રધાન છોકરાને જનવાળા જવાનું છે, આવો ખેડો.
અત્યારે
અત્યારે અત્યારે તાન હાલ ફોન આવ્યો લે, અર્જન્ટલી જવાનું છે.
એવું છે?
કારણ કે પેલો દોયરો તૂટી ગયો છે, તે તો ફોન કરે છે.
હમ. હા, હેલો.
હા, તમે આવો, હું શેતનનો ફોન કર્યો છે પાછો.
હા.
આ પાછો આડો ઉતર્યો હ.
કે અમે તો આડા ઉતરીએ ને દોઢાએ ઉતરીએ, તારે બધું શું જોવાના આવે છે?
તાળા કરતા મનેરાના સેકન્ડ લેવા હારા, પણ તાળા ખોટા.
હા, તું એકલો જ સારો છે હોવે.
આવો શેતન, આવો.
આ તારા શું ડોશી છે તે 500 લેવા આવે છે?
હા કેશા, આવો.
આ દિલબા શું કે લેવા આવે છે એમ કેવું છે મારું.
હા,
મને તો નહીં હાલવાના પા પૈસા પૈસા એમના માલ.
તાણ
નહીં તમને બેવાના તમે લડ લડ કા કરો છો?
હા, સારું.
રોજ રોજ તઈ બે લડ લડ જ કરો છો યાર.
હા, અને 200 જ આલજો અને 800 મને આલવાના છે.
હા, તે એને 200 આલો એને.
તે દિલુભા, તાયડા તો મોટો રોઢવા જેવડો તો દોયરો કરી આલ્યો તો પાછો છે ના આવ્યો.
હા. અરે દોયરો કરેલ વાત 100 કલાક મટી ગયું ને, પણ નાવા બે તો દોયરો એને કાઢી દીધો કોટી.
પણ તે પેલા અમરાજી જેવા જ નહીં બસ.
ના ના યાર,
અને જન છે ના પાછો આવ્યો.
એટલે દોયરો છૂટી ગયો એટલે પછી એનો એંડો મારો તરાઈ ગયેલો.
અત્યારે તો ભૂવા ઠરકે હોય પાછા.
તે એંડોમાં તો ફુંગરેલો, તે એંડા કાપી નાખ્યા ઘણા.
ના હોય.
તાણ દાંતેરું દાંતેરું લઈ મંડ્યો તે બધા મારો જગ્યાએ એંડા કાપી નાખ્યા.
હવે એડારા વરોરા જેવો તો દોયરો કરી આલ્યો તો પાછો.
અને મંગાન બાબરાને એવો કૂટ્યો છે એંડો, બરોબર કૂટ્યો પાછો એને.
હા.
તાન તો ફોન જબર કર્યો છે એટલે મને ફોન કર્યો કે ખરા બપોરે વારી નાખો.
હા દિલુભા, આપણે દોઢ લેજો, દોઢ લે ને.
કીધું આવીએ, કીધું હેડ.
હા, આવો અને ચીકણાનો દોઢ લેવડાવજો.
ના જવાનો અમારે ડરો
અલે આ 500 લેવાના છે, પછી શાને ઘેર જવું? 500 લઈને હોજે ખીચડી લાવવાની હોય ને.
જો જોજે હવે જાવ
હા સર,
સર સર દોડે લે લે કે છે આપણો લઈ લે હેડ.
હા,
આ દોના બોના લઈ લે હંગારી.
હવે લેવડો આ પાટ બાટ બધું લઈ લઈએ.
લઈ લે.
હા,
કોને 2000 લેવાના અને 800 મારા લેવાના છે પાછા. આ બોલ.
એટલે તમે એ પોકવા તો દે ધણી
શું લેવું છે લે તારે?
ના ના, એ નાટક નહીં કરવાનું.
ધણી પાન. અરે
શું લેવું?
અલ્યા અલે,
શું લેવું છે તારે?
અરે એ લડશો નહીં, એ લડશો નહીં.
મારે 500 રૂપિયા લેવાના છે. શેમ તાણ તાણ દિલુભા, કોણ
500 નીકળી જાય તારા હમણાં.
હા, અરે તમે મને એ ધણી પાન પૈસા શીખો નહીં, પોકવા તો દ્યો.
કશું હાલવાનું નહીં. આ મારવા આવો જોગ.
અત્યારે બધી પૈસા લડવા મળ્યા તો એ તો
500 500 કરી રહ્યો છે તારનો આવ્યો છે તારનો.
અરે મારે બધું જોવા.
તમે યાર મને વગાડી બેસ્યો તો પેલા જન છે ને વાળો.
તાણ આ કેટલા કશું હાલવાનું નહીં, 200 રૂપિયા સમજાઈ દેવાનું છે.
હાલે હજી હું પાંચ બાર વાગ્યા છે
તારનો આવ્યો લે ઘેર.
હોવા લેવડો ખેંચજો.
આજે તમે તો બધા દોના બોના ધોન નાખ્યો. લે કે છે પકડજી તું લેડો કે છેડો પાછો કે છે. હું કહું છું વધારે મારા પેટ્રોલના પૈસા માગજો પાછા 2 રૂપિયા.
હા,
હું કીધું એ મારે નહીં કહેવાનું, તમારે કહેવાનું.
એ તો માર એ તો તમારે કહેવાનું કઈ યાર, અમે તમારા અંગાત આવ્યા.
હું તો કઉ છું આમાં તો અમારો વ્યવહાર થઈ જાય એટલે કીધું દિલુભા.
આમાં તો 500 આવી ગયા એટલે પતી ગઈ વાત.
તારા તો બહુ આના 500 લેવા છે તારા.
બીજું પણ માર
તો એ રસ્તા જોયા લાગતા નહીં.
એટલે આ તો નેડિયો ચેવો છે યાર ઈવાનો. આઈ ગયા, આઈ ગયા. એ બધા આ મને નેડિયો કેમ બધ્યો તો જો માને.
બહુ હેરાન કરતો લાગે.
હા માજો કેશા તો કાઢું કોમ છે લે.
અરે
આખું કોમ છે.
હા
દોઢ લે, દોઢ લે માતાજીનો.
હા દિલુભા,
હા
આજે જ્યાં બધું લટ રહી ને તો માપમાં જ રહ્યું છે.
બધો સાહેબ ના
અરે ધમાલ કરે છે ને દોડા છે બધું જબરજસ્ત દોડા છે.
જબરજસ્ત તો ફોન કરો છો. આકા મન દોઢ લે અડે આકાશવાણી નો
बीड़ी चाहिए मेरे को, बीड़ी चाहिए।
બીડી પીવી છે.
બીડી નહીં તને ડુંગારું પૌ આકા.
સો દોઢ એ બંધ થઈ જા હેડ, બંધ થઈ જા, હા બંધ થઈ જા. એ મંગા સોર વન સોર હેડ, પટી ગયો, આ તો જતો રહ્યો.
બોલો.
કમ્પ્લીટ થઈ જા.
જતો રહો કે
એ પંખ છે, પંખ છે, ઊભો થઈ જા.
કમ્પ્લીટ થઈ જા કે
એટલે મંગા મનુ લે બંધ્યો લે હોય.
એ તો તને નતો બોધે, પેલા બોધે તો.
લેવા તાના હવે
એ લેડો આપડે પાટ પાટ ધારો હેડો ચૂપ બધા મંગા હેડો.
હેડો.
એ પૈસા આપણો લેતા હેડ. હેડો બે.
જો આ પાટલીમાં. અને બધા આ ગોદડો ગોદડો નહીં રાખતા શું ઘરમાં?
હા ભાઈ, હું ગોધરામાં તો હવારો ને આવવાનું થશે,
અરે ગુજરા શું કરવા છે યાર?
આ ગાભોમાં પોતાને આવડા મોટા ભૂજી આવે તો ખબર નહીં પડતી.
એ હવારો ને આવવાનું થશે.
એ આપણે મોટા નહીં યાર, આપણે માપતા જ મળે છે.
કે માપના જ છો કે મોટા હોત તો આ ઉપરે ના ઉપરો.
કિસ્સા તો દોયરો છૂટી ગયો તો હિમો.
ગોળી ઠગતો નહીં કે
એ ખરા.
ના ના ઠગ નહીં યાર.
ઓના કે અમે તમારી શેરી શેરી ફરીએ છીએ ને પાછા.
અત્યાર સુધી તો આપણે હારા જ ગણતા હતા, હું ખબર નહીં, હું બહાર પડ્યા છે.
મંગા આપણે પેલો સામાન મંગા લાયા લેતા હેડો લેતા.
ઓ એટલે બધા લેતા આવજો, સામાન લેતા જઈએ.
હું લેતો ગયા.
એ ઓનો બિહારો, એ હોમો બિહારો લઈ જા.
ઓય બે જા લે, ઓય બે જા.
હેડો.
આ પેલો દોયરો બોલ છે, એ દોયરો,
લે આ દોરો આવી છે બુવાજી,
એ દોયરો તો એના પર વારવાનો હતો.
ભરવાનો છે ને
એ દોયરામાં જશે એ તો.
અંગાતી
હવ રે શું દોરા તો જો ખાલી વારી એટલે
જોઈએ છીએ તો આજે તમારો ચમત્કાર કેવો છે.
ચમત્કાર.
તમે એના બે નમસ્કાર કર્યો તમારા પાછા.
નમસ્કાર તો કરીશ કે યાર.
હેડો જોઈ નાખીએ તો આજે તમારો ચમત્કાર નમસ્કાર.
હાલ તો ભાઈ જબરજસ્ત હેડા છે, પછી જે થવું હોય થાય.
આ તો જુઓ તો ખરા,
હાલ તો માતા જબરજસ્ત હેડા છે.
પછી તો આ બે ખાડા જ નાખવા છે, જો ખાલી થાય.
ના પણ આજે હેડો આજે જોઈ નાખીએ તાનું.
એ લ્યો બુવાજી.
લા લા
બુવાજી તમારી એક ખાસિયત તો સવારે
એટલે આ નાસ્તો
શું છે કયો?
તમે
મંગાવ્યો
આ સવાણું છે,
આમાં
આ તો લાવો ને તો હું ખાઈ જાય લાવ.
આને તો બપૈયા મારવાનો છે, બપૈયા અંગાજ મારવાનો.
આજે બપૈયું વાળા આ તો હું ખાઈ જાય તો ચાલશે.
એ બે મરચો તો કીધો તો યાર, બે મરચો લાવો,
લા જોડું હું એ ખાઉં છું.
મરચો
બે મરચો લાવો બધા.
આરી અમે ખાઈએ.
ના એ ખાવાનું લે, આ કાકી ઈ જઈને ખવડાવું જ તને.
આને બી અંદર ખાવા લઈને આવતા હતા રંગાજી.
તો અમે તો ઈ જઈને બરાબરનું ખવડાવું, હાફા પછી ખાવાનું એ નોમ દેશો કે નહીં?
આ બધા ખાવા જો અને પૈસા જો 500 આવે એટલે ઘણા થઈ ગયા. દિલુભાઈ જે લેવા હોય લી.
અને તમે લેબુ નહીં વાળતા હા દિલુબા, આ બપોઈ છે મંગાવી હતી
500 નહીં તો મને તો હજાર હજાર આલવા છે બીજી જગ્યાએ લઈને. હા બપૈયું તો આનું બપૈયા ઉપર જીવે તો એમાં બપૈયું ખાવા આવ્યો તો લેબુ બેબુ ના જરૂર પડે.
એવું છે. અને લેબુ ના જો તમે પાબુ બોલો છો પા.
બપૈયું બે મરસું આલે એટલે શીખવું લાગે એટલે દોડશે એ તો. તાન
તમારી વાત સાચી.
હા તો બહુ હજી અલગ છે યાર.
આઈડિયા થી કોમ લેવાની છે.
આ તો આયા મંગાવી નાખું અને તો ઈ બે મરસોમાં જ વાળી મેલો.
તો માતા ઉજળે કે એ તો માતા ઉજળે તો એનું જોવા બધું ઉજવા તમે ભાઈ.
મને આકાશવાણી ઉજવા.
માથા પાવરફુલ હેડ છે ભાઈ.
એવું લાગે.
આ તો ભૂવો પાવરફુલ જ લાગે છે,
કિશાલ આવ્યો?
પાવર
એમ ના બધા.
હું લાવ્યો.
આ તો ભાઈ બુઓજી જેવા છે, ખાવું સોપડું લેવું રોકડું.
એ લ્યો.
હા, એ વાત સાચી છે. અત્યારે તો ભૂવા લેર છે.
અરે અમે કોનું છોકરું ખાઈએ? કોઈનું છોકરું ખાધું નહીં.
હા, મારું બે વાનું ખોજ છો કે.
તમે મારું કહો છો કે હું ખાઉં છું તમારું? લે આ ખાવાની હે તો બે 500 500
હા, આ તો લેટવો જ છે બુવાજી
એ તો
તાણ હું ભુવન નોમ ના બદનામ કરતો તું.
પાછો. આ લેટવો જ છે. ઓવા પાછો
આ લેટો, મને લેટો કે છે પાછો. આ હમણાં તો
બસ હેડો.
99 હોય કે હો હોય, એ જે હોય વાળવાનું કરો છો ના મારા. આપણે શું કરવાનું?
અરે વારવું પડશે ને કહું, અને પાછો લેબડો ઊંધો લટકાવવો પડશે નહીં મારો તો.
ના ના, વારી જ મેળવો છે
હા,
હું કઉ છું
ને,
વાળી ગયો.
શેકણો.
વારી જ
મારી ગયો.
હા
મેળવાનું.
વાળી જ ગયો, વાળી જ ગયો.
બધા 5100 રૂપિયા ખર્ચો થઈ છે એવું કઉ છું.
હા હા, હોત તો હાલવા તૈયાર છું બેઠો.
હા તો મને આકાશવાણીનું નિવેદ કરવું પડશે.
હા હા હા.
હા મારા કેશોર શેતનની બેસી ઓને હાલવા પડશે કે અંગાતી આયા છે?
ના ના, હાલવા પડે.
હા
હા.
5100 લે ભાડે નહીં થતું હોય ભાવ.
હમ અરે મારા ઘેર જોવા આવજે રાતી, તને ખબર પડશે એવું નિવેદ થાય છે. હું કઉ છું મંગળિયા, આ જેવી તેવી આકાશવાણી નહીં લે.
હા હેડો. હા
હા તું પારખો લેવા આવ્યો છું મારો?
હા, એ તો ખબર ચમત્કાર આવી ગયો હોય. ના ના, એવું નહીં માતાજી.
હા
ના
તમે મંગા સીધા રોક ને કે વળા ખેતા બંધ કરતે ભૂંડું કરા.
હા
ઓયથી નીકળીને ઓય આવશે તો શું કરશો પછી?
તાણ શું કરશું
ના, આ તો પૂછવું પડે યાર.
નકર હું તો હેડી નીકળો તો હું જન મન તનો બધો બધો પડ્યા રહ્યો.
ના
હા માતાજી, જલ્દી
હા
ના માતાજી, એવું ના કરશો,
કરો ને કા અનુપાવ ઉપર છે
ના ના ના,
હા
પાછું.
એવું ના કરશો.
હવે માતા આવડી પડશે પણ આકાશવાણી એમાં.
એવું છે પાછું.
દોઢું બોલતો નહીં.
તાન
હું કઉ છું મંગા, આ કેશાનું પૂછો.
હા હેડો માતાજી, ભૂલ થઈ ગઈ.
નમી પડો, નમી પડો, હું તો કહું
હા
નમી પડો.
છું નમી પડો.
હા હેડો માતાજી, ભૂલ થઈ ગઈ હવે.
કેશાનું પૂછો.
હવે માતાજી, હવે વાળવણ કરો ને.
તને હની ઉતાવળ ચાલ્યા.
પણ મંગા નમી પડીએ તો માતાજી નમી પડે.
લે લે, નમી પડો.
નમવું જ પડશે.
ઓહો, નકર હમણાં ખોટું લાગે, લોસા પડશે હમણાં.
હેડો માતાજી, ભૂલ થઈ ગઈ મારી.
ઓહો, હા, બસ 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 બસ.
હવે માતાજી તમારા આશીર્વાદ.
હા
આ હું બે વખત લીધો તે ભૂલી ગયો છું લેવાના એમ.
વાત સાચી યાર, હવે ખોટું ના
મંગા, હું આકાશવાણી છું લ્યા.
બોલો માતાજી. હા મારે તો ખબર પડી મને.
હું તો આ સાપરા હુહરું પાડું છું.
હા એ તો ખબર પડી.
હા આ સાપરાના બાજુમાં તો ભેંસો બોધી છે વારામાં, ખબર છે કે?
હા વાત સાચી માતાજી.
હા અને આ બોડારિયા તો જો બપૈયા પર વારો ને તે ઊભી પૂંછડી એવો દોડશે ખરાબામાં, તે બપૈયો ને મરસો ખાઈને ને એવું શીખવું લાગશે ને એ ઊભી બોયડીમાં એવો દોડાવું છું કે નહીં આકા.
હા હા, તમને દેખાય છે ને માતાજી? હા હવે તો બારે બાર જશે કાંઈ રહ્યો હવે.
હે એ મારી આકાશવાણીના રોમ રોમ શું
હા હારું કરજો માતાજી.
સામાન
બધું કમ્પ્લીટ કમ્પ્લીટ.
આ સાઈડમાં નાખવાનું નહીં વારવાનું કીધું એ તો બે ખાતર.
હા હા નહીં.
એ સિગરેટ જબરજસ્ત લાવ્યો બધો.
ચાઇના નહીં લાગે.
અમારા ગામમાં મારું થાય.
ચાના દુકાન છે હું તો પેલા તો બપઈ બધા છે દોઈ રહી ના બપઈ એ દોરા એવું છે.
બપી દોડી છે પાછું.
હા તો લઈ જાવ કે છે
બપોરે સરી જાય તો અમને લોસા પડે.
હા.
હું દોઢ લઈ લઉં, તું વાટ દે.
હા.
ભુવાજી, તમારે રોજની ટેવ આમ આમ કરો ને તમને ખબર પડી જવી જોઈએ કે આવું છે, દોડ છે કે વેન છે એ બધું.
આ સગન નહીં.
બસ.
એ વાટ દે.
લડો કેશા વાર દે.
એ ઓમ અવરો ફરી જાય. અરે કશા વાગ ગયા, કલાક થઈ ગયો. પૈસા વાર. અરે હેડ.
કેશા વાર ભાઈ વાર તો બહુ લેવાના ચિંતા નહીં.
200 ને હું તો
લે કે આમ તને તો બહુ હાલવાના છે તે વાર દે.
એ આકાશવાણી વેનાલ હેડ.
પેલા તો 500 લેવા આવ્યો, બરોબર બે જવાના. આ વારવાનથી જતી 2100 થયો એમાં.
હવે તો તારે 2100 લઈને જો ઘેર.
કેશા વાડે વાડે
લેડો.
ઊભો થઈ જા બધા. એ બધા અમે આ મેલીને આવીએ વાલીન.
હા હા
તમે 5100 તૈયાર રાખો કીધું.
હા
હા કેશા
હમ
હા, આ હોય નજીક જ મેં.
કેટલા આગા થયું? આ પેલું રી ચોખ્ખું ઈકન મેલીને આવતા રહ્યું કેવું?
હવ હવ
હા હા, આટલા મેલીને આવતા
શું કેવું છે તો પા તઈ બે બીવાતા નહીં પાછા મેલતા રહ્યું કીધું.
હવ. અમે ના
ના ના,
હા
બી પણ હું કહું
વાતા છું.
હા
એનું જતું જ રહે ને એમાં.
એ જતો રહ્યો. આ બપૈયા એમ છે પાછું જોજે કૂદે ના.
ઓવા વાંધો નહીં.
હું કઉ છું બપૈયું ભૂઈ ના મેલતો નક નહીં જાય.
તાર ચોકન ચોકન મેકવાનું છે, ઘેર લઈ જવાનું
આ હરી ચોખ્ખું.
આટલો આટલો મેલો, આટલો
હોય મેકો. હા,
હા તડકા મેલો તો એ નહીં મેલું.
તડકા મેલો.
જો દિલબા.
બોલો. એ કેશા તમે બે આ સવાણું ખાઈ જાઓ. મી પાસ તમારે ઓલી જ કાઢી તું બાજુમાં વારી જ નહીં.
હા, તો એ મેલ દે તો પછી કરીએ છીએ.
સારું.
હા હું આવી દીકરી દઉં કીધું.
હો હા હા.
હા
કેશા, આ તો દિલુબાની પરીક્ષા કરીએ.
હા.
આ સવાણું ખાઈને બે જણા હોઈ જઈએ.
ઓહો કહો.
એ શું કરે છે, ઠગ છે કે પછી અસલ બહુ છે?
હા હા. ઓહો.
હો લે ઓય લોબો થઈ જા. અલ્યા કોક થયું છે તો કોક થયું.
ઓ
આ દિલુબા દિલુબા
ભલે હું થયું લે. અરે આ બે મારા સવાણું ખાઈ કેશા એ છે તો. અરે આ બે તો મારે જો પાટ દીધા કહું જણને મને પધાવે મને લેવા જવા દે, બોલાવવા પડશે મારે.
કે છે જો નાહી ગયો ને.
નાહી જ જાય કે.
આ આવા ઠગ હોય તો આપણને મહી નાખે, બીજું કોઈ આ મેલીને નાહી ગયો લ્યો આપણને.
ઓહો, આ મને આ સુધી શું કર્યું છે ખબર છે? આવું છોકરું લેવું રોકડું આ જ કર્યું છે મને. આ તાને હમણાં પેલા 21 તો હું લઈ લઉં છું અત્યારે, એને કહે એ નહીં આલે પાછો.
આજ કરી આપણને બેના મને વેઠી વારી ગયો તમને. હા, તું તાર લઈ જ લે. ઓને કઈ ઠગ છે, આપણને બેન ઠગી દો.
ઓહો.